નમસ્કાર. ગુજરાતી સાહિત્ય સ્વરૂપોની આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. તો ગુજરાતમાં અનેક પ્રકારના સાહિત્ય સ્વરૂપો જોવા મળે છે, જેમ કે રાસ, રાસા, પદ્ય, ગદ્ય, ટૂંકી વાર્તા, નિબંધ, આખ્યાન, ગરબા, મહિના, ફાગુ વગેરે. જેમાં આજે આપણે આખ્યાનની વાત કરવા જઈ રહ્યા છીએ. તો ગુજરાતી સાહિત્યના મધ્યકાળની આપણે જ્યારે વાત કરીએ તો તેનો પ્રારંભ બારમી શતાબ્દીના ઉત્તરાર્ધથી થયેલો જોવા મળે છે. દયારામ મધ્યકાલીન સાહિત્યના અંતિમ તારક હતા. મધ્યકાલીન સાહિત્યનું મુખ્ય વાહન એ વખતે પદ્ય હતું. પદ્યમાં મહદઅંશે ધર્મ, ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યનું આલેખન થયેલું હોય તેવું જોવા મળે છે. પદ્ય અને આખ્યાન આ યુગના સૌથી લોકપ્રિય સાહિત્ય સ્વરૂપો હતા. આ ઉપરાંત રાસો, પ્રબંધ, ફાગુ, બારમાસી, પદ્ય વાર્તા, ગરબો, ગરબી, મહિના જેવા અનેક પ્રકારના સાહિત્ય સ્વરૂપોનું ખેડાણ એ યુગમાં જોયેલું એ યુગમાં થયેલું જોવા મળે છે. આ સાહિત્યનું વ્યાપક લક્ષણ ધર્મ ભાવના છે તથા વસંત વિલાસ જેવી કેટલીક કૃતિઓમાં જીવનનો ઉલ્લાસ પણ જોવા મળે છે. મધ્યકાળના કથામૂલક કાવ્ય પ્રકારોમાં આખ્યાન એ સૌથી લોકપ્રિય સાહિત્ય સ્વરૂપ છે. રાસા, પ્રબંધ અને પદ્ય વાર્તાની કેટલીક લાક્ષણિકતાઓ આખ્યાનમાં જોવા મળે છે, જ્યારે રાસા જોડે તો ઠીકઠાક સામ્યતા પણ સામ્યતા પણ દેખાય છે. કેકા શાસ્ત્રી, ભોગીલાલ સાંડેસરા અને અનંતરાય રાવળ જેવા વિદ્વાનોએ કહ્યું છે કે રાસ અને આખ્યાન એક જ પ્રકારના સાહિત્ય છે, પણ વાસ્તવમાં બંને અલગ અલગ સાહિત્ય સ્વરૂપો છે. ડોલકરાય માંડક આખ્યાનને મૂળ કાવ્ય પ્રકાર તરીકે સ્વીકારતા નથી. આખ્યાનમાં સાહસ, યુદ્ધ, શૌર્ય, દેવ, પ્રેમ, દ્વેષ અને ગૃહજીવનની સાદી અવસ્થાઓનું નિરૂપણ હોય છે એમ કહ્યા પછી તેઓ કહે છે, આખ્યાન કાવ્ય કથાકાવ્ય જ છે અને એનું જે વૈચિત્ર્ય છે તે તો શૈલીભેદથી જ નીપજે છે. તેઓ આખ્યાનનો સ્વતંત્ર પ્રકાર સ્વીકારતા નથી, પણ જે લક્ષણોથી એનો જુદો કાવ્ય પ્રકાર ગણવામાં આવે છે એ લક્ષણોનો સ્વીકાર કરે છે. મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય આખ્યાન સ્વરૂપ માટે સંસ્કૃત સાહિત્યશાસ્ત્રમાંથી આધારો પ્રાપ્ત ન થતા હોય તે પોતાની રીતે જ ઉદ્ભવ્યું અને વિકસ્યું છે એમ કહી શકાય. બળવંત જાની કહે છે કે મધ્યકાલીન ગુજરાતી આખ્યાન સ્વરૂપના ઘાટ, ઘડતર અને વિકાસ પાછળ તત્કાલીન કે તેના તુરત પૂર્વના ઇતિહાસની સાહિત્યિક પરંપરા અને જનસમુદાયની રુચિ કારણભૂત હોઈ શકે છે. આચાર્ય હેમચંદ્રાચાર્યના કાવ્યાનુશાસનના આઠમા અધ્યાયના આઠમા સૂત્ર ઉપરની વૃત્તિમાં સાહિત્ય સ્વરૂપ તરીકે આખ્યાનનો પરિચય કરાવતા કહેવાયું છે કે પ્રબંધની વચ્ચે બીજાને સમજાવવા માટે જે નાની કથા દાખલ કરવામાં આવે તે ઉપાખ્યાન, જેમ કે નળોપાખ્યાન, અને જે એક જ માણસ પાઠ, ગાયન અને અભિનય સાથે કહે તે આખ્યાન. તેનું દ્રષ્ટાંત છે ગોવિંદાખ્યાન. નગીનદાસ પારેખ આને આખ્યાનની વ્યાખ્યા તરીકે સ્વીકારે છે.
આખ્યાનમાં રહેલ કથન શૈલીના તત્વો જે ડોલકરાય માંડક જણાવે છે કે આખ્યાનમાં પદ્યગેહ હોય છે અને એમાં પદ્યબંધ અમુક દેશી અને ઢાળ હોય છે. એમાં અભિનયતાનું તત્વ હોય છે. વસ્તુ ગૂંથણીમાં કુતૂહલ અને અધીરાઈના તત્વો હોય છે. કાર્યવેગ આખ્યાનમાં ત્વરિત હોય છે. તેમજ પાત્ર નિરૂપણ અને ભાવના અને આદર્શ નિરૂપણ સામાન્ય લોકવર્ગને પરિચિત ગુણોનું નિરૂપણ હોય છે. અમૂર્તતા કરતાં મૂર્તતાના અંશો વધુ હોય છે. સંવાદ હોય છે, વ્યવહારુ વાર્તાલાપ હોય છે, વર્ણનને સારી પેઠે અવકાશ હોય છે. તેમાં પદ તેમાં પ્રયત્ન પ્રેરિત અલંકારોને અનુરૂપ નથી અને આખ્યાન શૈલી એ પ્રત્યક્ષ કથન શૈલી છે. રાવી પાઠક આખ્યાનની સમજ આપતા લખે છે કે મહાકાવ્યથી નાના કદના પણ એ જ પ્રકારના કાવ્યને હું આખ્યાન કહું છું. આખ્યાનો વધારે સુશ્લિષ્ટ હોવા જોઈએ. શ્રી પાઠક આખ્યાનને મહાકાવ્ય અને ખંડકાવ્યની વચ્ચે સ્થાન આપે છે. શ્રી બકા ઠાકોર કહે છે કે મહાકાવ્ય અને આખ્યાન કાવ્ય વચ્ચેનો ભેદ હું આખ્યાન કાવ્ય ઓછું લાંબુ પણ વધારે સુશ્લિષ્ટ એ પ્રમાણે જોતો નથી. ગૌરવ, ગાંભીર્ય અને ઉદાત્તતાએ આખ્યાન કાવ્યો મહાકાવ્યોથી ઉતરે એ મારું દર્શન છે. રાસા રાસા જે સંપ્રદાયના અનુયાયીઓને નજર સામે રાખી લખવામાં આવતા હતા, જેમાં મોટાભાગે ધર્મ ભાવના અને સાંપ્રદાયિક હોય છે, જ્યારે આખ્યાન એ ભિન્ન રુચિ ધરાવતા જનસમુદાયની દૃષ્ટિને સમક્ષ રાખી લખાતા હતા. આખ્યાનકાર કોઈ સંપ્રદાયનો કઠિબદ્ધ ભક્ત ન હોવાને કારણે વ્યાપક દ્રષ્ટિથી તે પુરાણ, ઇતિહાસ કે કલ્પનાશ્રિત કથા પસંદ કરી ભિન્ન ભિન્ન માનવભાવોને રસપ્રદ રીતે અભિવ્યક્ત આપવા પ્રયાસ કરતો જોવા મળે છે. આમ આખ્યાન એ અન્ય કથામૂલક સાહિત્ય સ્વરૂપોથી સ્વતંત્ર સ્વાયત્ત સ્વરૂપ છે, જે અંતરંગ અને બહિરંગ લક્ષણો ધરાવે છે. હવે આખ્યાનના આપણે લક્ષણોની વાત કરીએ તો સૌપ્રથમ અંતરંગ લક્ષણોની વાત કરીએ તો કથાવસ્તુ અને કથનકલા. તો આખ્યાનમાં હંમેશા એક મુખ્ય કથા હોય છે, જે રામાયણ, મહાભારત, પુરાણો, નરસિંહ જેવા ભક્તના જીવનમાંથી લેવામાં આવેલ પ્રસંગ વગેરે, જે કથાઓની શ્રોતા વર્ગ પરિચિત હોય છે, જે કથાઓથી શ્રોતા વર્ગ પરિચિત હોય છે. આવી કથાને આખ્યાનકાર પોતાની સૂઝ, શક્તિ અને કલ્પનાથી કથાને નવો રંગ આપે છે. લોકાભિરુચિને લક્ષ્યમાં લઈ આખ્યાનને સરસ બનાવવા આખ્યાનકાર મૂળ કથામાં યથેચ્છ ફેરફારો પણ કરે છે. અલબત્ત આખ્યાનની સફળતા મુખ્યત્વે પ્રસંગોની કલાત્મક સંયોજના, રસસ્થાનોની ખીલવણી અને જીવંત પાત્રાલેખન પર નિર્ભર રાખે છે. આખ્યાનમાં પાત્રલેખન કલાની વાત કરીએ તો આખ્યાનમાં મુખ્યત્વે પૌરાણિક કથાવસ્તુ નિરૂપાતું હોવાથી પૌરાણિક મૂળના જેવા જ પાત્રો નિરૂપાતા જોવા મળે છે. તે નિર્જીવ કઠપૂતળી જેવા લાગવાની સંભાવના વિશેષ રહે છે. શ્રોતા વર્ગને રસ પડે એ હેતુથી પ્રાચીન પૌરાણિક પાત્રોને તત્કાલીન રંગે રંગીને તેમને નવું જીવંત વ્યક્તિત્વ બક્ષવામાં આવે છે. પાત્રો જીવંત, સજીવ અને સહજ લાગે છે.
આખ્યાયનમાં અનેક પાત્રો આવે છે, પણ કેન્દ્રીય પાત્ર તો એક જ હોય છે. અન્ય પાત્રો મુખ્ય પાત્રને ઉપસાવવા માટે આવે છે એમ કહી શકાય. જીવંત પાત્ર નિરૂપણ આખ્યાયનને પ્રાણવાન બનાવવામાં મહત્વનો ફાળો ભજવે છે. રસ નિરૂપણની વાત કરીએ તો આખ્યાન મુખ્યત્વે એક પ્રધાન રસ હોય છે અને અન્ય રસો ગૌણ હોય છે. સુદામા ચરિત્રમાં હાસ્ય રસની સાથે અદ્ભુત કરુણ રસનું નિરૂપણ પણ કવિએ કર્યું છે. સુદામા ચરિત્ર, પ્રેમાનંદ, જેની આપણે આગળના વિડીયોમાં વાત કરીશું. એક રસમાંથી બીજા રસમાં સરવાની રસ સંક્રાંતિની કલામાં પ્રેમાનંદ પ્રેમાનંદે મહારથી પ્રાપ્ત કરેલ છે અને પ્રેમાનંદ મધ્યકાળનો રસસિદ્ધ કવિ છે. સમકાલીન રંગપૂર્ણી, તો આખ્યાયનનું વસ્તુ પૌરાણિક હોવા છતાં આખ્યાનકાર તેમાં સમકાલીન જીવન રંગો પૂરે છે. આખ્યાનકાર આખ્યાનોમાં પોતાના સમયના મનુષ્યો, સામાજિક રીતિ રિવાજ, આચાર વિચાર, માન્યતાઓ, વહેમો વગેરેનું નિરૂપણ કરતો જોવા મળે છે. સમકાલીન રંગપૂર્ણી સમકાલીન રંગપૂર્ણીને ડોલાકરાય માંડક આખ્યાનનું આવશ્યક અંગ ગણે છે. વર્ણન અને ભાષા શૈલીની વાત કરીએ આખ્યાનમાં તો ભાષા કરતાં વાણીનો વાણીની મહિમા વિશેષ જોવા મળે છે. ડોલકરાય માંડકે પ્રત્યક્ષ કથન શૈલી શબ્દ પ્રયોજ્યો છે. સીધી ગતિએ ચાલતી કથન શૈલીમાં કુશળ કવિ વૈવિધ્ય લાવતો હોય છે. સુદામા ચરિત્રમાં વચ્ચે કવિએ સંવાદ યોજ્યા છે. ઘણીવાર આખ્યાન શ્રોતાને પાત્રના સીધા સંપર્કમાં જ મૂકી દે છે. વર્ણનો પ્રસંગ અને પરિસ્થિતિને ચિત્રાત્મક બનાવે છે, જેમ કે વન, ઉપવન, આભૂષણ વગેરેનું વર્ણન કરીને ઉચિત શબ્દો, અલંકારોનો વિનિયોગ કરી આખ્યાનકાર આકર્ષક વર્ણન આપે છે. બળવંત જાની કહે છે તેમ વાણીના માધ્યમથી વિભિન્ન વર્ણ, વર્ગ, જાતિ અને જ્ઞાતિના સમૂહની ભિન્ન રુચિનું સમાધાન કરતું કોઈ આખ્યાનને સાર્વવર્ણિક કલા સ્વરૂપ કે સમૂહ ભોગ્ય કલા સ્વરૂપ તરીકે ઓળખાવી શકાય. બહિરંગ લક્ષણોની વાત કરીએ તો તેમાં કડવાબદ્ધ ક્લેવર જોવા મળે છે, જે આખ્યાનની મુખ્ય લાક્ષણિકતા છે. જે રીતે મહાકાવ્યો સર્ગમાં અને નવલકથા પ્રકરણોમાં વિભાજિત હોય છે તેમ આખ્યાન કડવામાં વિભાજિત હોય છે. કડવું એક, કડવું બે, જે આપણે કાદંબરી કે સુદામા ચરિત્ર વાંચતા હોય ત્યારે જોઈ શકીએ છીએ. આખ્યાનકાર સામાન્ય રીતે એક કડવામાં એક પ્રસંગ રજૂ કરે છે. ગુજરાતીમાં ભાલણે સૌ પ્રથમવાર પોતાના આખ્યાનમાં કડવા તરીકે ઘટકને વિભાજિત કર્યા હતા અને આખ્યાનને સ્થિરતા પ્રદાન કરી હતી. દરેક કડવું ત્રણ ભાગમાં વહેંચાયેલું હોય છે: મુખબંધ, ઢાળ અને વલણ. દરેક કડવામાં મૂકવામાં આવતી એક અથવા બે પંક્તિના પ્રાસ્તાવિક ભાગને મુખબંધ કહેવામાં આવે છે. મુખબંધમાં કડવામાં વર્ણવાલા વર્ણ વર્ણન કરવામાં આવેલ પ્રસંગનું આછું પાતળું સૂચન કરવામાં આવે છે. બીજો ભાગ જે ઢાળ, જે આખ્યાન કડવાનો મોટો ભાગ રોકે છે. મુખ્ય ઘટનાનું વિગતે આલેખન થાય છે. નિરૂપ્ય પ્રસંગ પૂરો કહેવાઈ જતાં કડવું પૂર્ણ થાય છે, પણ અંતે બે પંક્તિનું વલણ મૂકવામાં આવે છે, જેમાં આગળના આ જે સમગ્ર કડવાનો સાર તથા આગામી કડવાના વસ્તુનો નિર્દેશ પણ કરવામાં આવે છે. વલણની આ બે પંક્તિઓનો રાગ ઢાળના રાગથી જુદો હોય છે. આરંભ અને અંતની વાત કરીએ કડવાના, તો આખ્યાનના આરંભે મંગલાચરણ મૂકવાની પ્રણાલી છે, જેમાં સામાન્ય રીતે ગણપતિ, શારદા કે ઈષ્ટદેવની સ્તુતિ કરીને નિર્વિઘ્ન કાર્ય સમાપ્ત થાય તેવી યાચના કવિ દ્વારા કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે સુદા સુદામા ચરિત્રમાં જોઈએ તો તેમાં મંગલાચરણ આ રીતે લખાયેલું આપણને જોવા મળે છે. શ્રી ગુરુદેવને ગણપતિ, સમરુ અંબાને સરસ્વતી, પ્રબળમતી વિમળવાણી પામીએ રે, રમા રમણ હૃદયમાં રાખું, ભગવદ લીલા ભાખું, ભક્તિ રસ ચાખું, જે ચાખ્યો શુકસ્વામીએ. જેમાં આપણને ઈષ્ટદેવની યાચના અને નિર્વિઘ્ન કાર્ય પૂરું થાય એ માટે યાચના કરવામાં આવે છે. આખ્યાન પૂરું કરતા કવિ છેલ્લા કડવાના અંત ભાગમાં સ્વપરિચય, આખ્યાન ક્યાં અને ક્યારે પૂર્ણ થયું અને પોતાના સ્થળકાળનો નિર્દેશ અને ફલશ્રુતિ આપે છે. ફલશ્રુતિમાં આખ્યાન શ્રવણનો મહિમા વર્ણવવામાં આવે છે કે આખ્યાન સાંભળ્યા પછી તેનો મહિમા આપણા જીવનમાં શું થશે એની માહિતી આપવામાં આવે છે. સ્વપરિચયમાં કવિ પોતાનો સંક્ષિપ્ત પરિચય આપતો જોવા મળે છે. પોતાના માતા પિતા, ગુરુ વગેરેના નામોલ્લેખ કરે છે. ઉપરાંત પોતાનું ગામ, રચનાનો સાલ, તિથિ, વાર વગેરેનો પણ ઉલ્લેખ કરે છે. સુદામા ચરિત્રના અંતની વાત કરીએ તો જે સુદામા ચરિત્ર સાંભળે તેના દારિદ્ર દોહેલા જાય છે. વીર ક્ષેત્રે વડોદરું, ગુજરાત મધ્ય ગામ, ચતુર્વશી જ્ઞાત બ્રાહ્મણ કવિ પ્રેમાનંદ નામ. વડોદરા જ્ઞાતિની વાત કરી છે અને નામની પણ વાત કરી છે. સંવંત સત્તર આડત્રીસ વર્ષે શ્રાવણ સુધી નિદાન, તિથિ તૃતીયાએ ભૃગુવારે પદબંધન કીધું આખ્યાન ક્યારે લખ્યું એ પણ અહીંયા કહેવામાં આવ્યું છે. હવે આખ્યાનની વિકાસ રેખા આપણે જોઈએ તો તેના આરંભકાળ અને બીજારોપણ એ પંદરમી સદીમાં થયા હોય એવું જોવા મળે છે. પણ શરૂઆતમાં આખ્યાનના મૂળ બારમી સદીના જૈન કવિઓના રાસા અને લોકવાર્તાઓમાં જોવા મળે છે, પરંતુ પંદરમી સદીમાં તે પૌરાણિક વિષયો સાથે સ્પષ્ટ થવા લાગ્યું. નરસિંહ મહેતા આખ્યાનના બીજ રોપનાર તરીકે ઓળખાય છે. મુખ્ય કૃતિઓમાં સુદામા ચરિત્ર, સુરત સંગ્રામ. અન્ય પ્રારંભિક કવિઓ જનાર્દન, જેમના ઉષાહરણ જે પાછળથી આખ્યાનનું સ્વરૂપ પામ્યું હતું, કર્મણ મંત્રીનું સીતાહરણ, વીરસિંહ અને માંડણ, વીરસિંહે ઉષાહરણ અને માંડણે રૂકમાંદક ચરિત્ર આપ્યું હતું. આખ્યાનનો ઘાટ અને પિતા જોઈએ તો આખ્યાનના પિતા તરીકે તો ભાલણ ઓળખાય છે કે આખ્યાનને એક ચોક્કસ સાહિત્યિક માળખું આપવાનો શ્રેય ભાલણને જાય છે. ભાલણ જેમને આખ્યાનના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમણે આખ્યાનમાં કડવા અને વલણ જેવી પદ્ધતિ દાખલ કરી. સંસ્કૃત કાદંબરીનો પદ્યાનુવાદ કર્યો.
મુખ્ય કૃતિઓ નળાખ્યાન, દુર્વાસાખ્યાન, ધ્રુવાખ્યાન, રામવિવાહ. તેમણે સૌપ્રથમ પોતાની કૃતિઓ માટે આખ્યાયન સંજ્ઞા વાપરી હતી. મધ્યકાળ અને વિકાસ કરીએ તો ભાલણ પછી અન્ય કવિઓએ આ પરંપરાને આગળ ધપાવી. નાકરની વાત કરીએ તો ભાલણની શૈલીને અનુસરીને ત્રીસ જેટલી કૃતિઓ તેમણે રચી. મુખ્ય કૃતિઓમાં હરિશ્ચંદ્ર આખ્યાન, ઓખાહરણ, શિવવિવાહ, વિષ્ણુદાસ. તેમણે નરસિંહ મહેતાના જીવન પ્રસંગો પર આધારિત રચનાઓ આપી. મુખ્ય કૃતિઓમાં મોસાળું, હુંડી. આ સમયગાળામાં આખ્યાયન કળા તેની ચરમસીમાએ પહોંચી. પ્રેમાનંદ આખ્યાયન શિરોમણી. તેમણે આખ્યાયનને ગુજરાતી લોકોના હૃદય સુધી પહોંચાડ્યું. પાત્રલેખન અને રસ નિષ્પત્તિમાં તેઓ શ્રેષ્ઠ હતા. મુખ્ય કૃતિઓ જોઈએ તો નળાખ્યાન, સુદામા ચરિત્ર, કુંવરબાઈનું મામેરું, જે આપણે સુદામા ચરિત્ર આગળ ભણવાના છીએ, આગળ જોવાના છીએ. અનુપ્રેમાનંદ યુગ. પ્રેમાનંદ પછી કોઈ કવિ તેમની ઊંચાઈ સુધી પહોંચી શક્યું નથી, છતાં કેટલાક કવિઓએ પ્રયાસ કર્યો છે. રત્નેશ્વર અને વલ્લભ જે પ્રેમાનંદના પુત્ર હતા. અન્ય કવિઓમાં જોઈએ તો વીરજી જે પ્રેમાનંદના શિષ્ય હતા, તેમને દશાવતાર, બલિરાજનું આખ્યાન. હરિદાસની વાત કરીએ તો સીતાવીર, શિવદાસની વાત કરીએ તો પરશુરામ આખ્યાન. દલપતરામ અને દયારામ અર્વાચીન કાળમાં તેઓએ પણ આખ્યાન શૈલીમાં લખવાનો પ્રયાસ કર્યો, પરંતુ આધુનિક યુગમાં આ સ્વરૂપ ક્રમશઃ ઓછું થતું ગયું.